નમસ્કાર મિત્રો, વેદા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિભાગ 1માં ધોરણ 5ની કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું ગઈ સાલનું પેપર સોલ્યુશન જોઈશું, જેમાં વિભાગ 1માં આપણે 1થી 60 પ્રશ્નોના સોલ્યુશન જોઈશું. પહેલો પ્રશ્ન, શ્રેણી છે 14, 20, 25, 29. તો આપણે મિત્રો જોઈ શકીએ છીએ આમાં કે પહેલાં 6 વધ્યા, પછી 5 વધ્યા, પછી 4 વધ્યા અને હવે 3 વધશે શ્રેણીમાં. તો જવાબ આવશે 29માં 3 ઉમેરીએ તે 32. બીજો પ્રશ્ન, 121, 100, 81, 64. તો આપણે જોઈ શકીએ છીએ 121 એ 11નો વર્ગ છે, 100 એ 10નો વર્ગ છે, 81 એ 9નો વર્ગ છે, 64 એ 8નો વર્ગ છે. તો 11, 10, 9, 8, તો 7નો વર્ગ કેટલો થશે? સિત્તેર સિત્તેર 49. ત્રીજો પ્રશ્ન, નફરતને પ્રેમમાં બદલી શકાય તો શત્રુને મિત્રમાં પણ ફેરવી શકાય. ચોથો પ્રશ્ન, શ્રેણી 2, 5, 10, 17 પછી શું આવશે? તો 2 પછી 3 વધે છે, પછી 5 વધે છે, પછી 7 વધે છે, 3, 5 એકી સંખ્યા વધે છે, પછી 7 તો 9 વધશે. તો 17માં 9 ઉમેરીએ તો કેટલા થાય મિત્રો? 26. પાંચમો પ્રશ્ન, અક્ષરોને તેના મૂળાક્ષર ક્રમમાં ગોઠવવાના છે. તો પાંચમો પ્રશ્ન BAG એને અનુક્રમ પ્રમાણે ગોઠવીએ તો સી જવાબ આવશે. છઠ્ઠામાં ICE એને અનુક્રમ મુજબ ગોઠવીએ તો એ જવાબ આવશે. 7 રોહન એને ABCDના ક્રમમાં ગોઠવીએ તો મિત્રો કયો જવાબ આવશે? ડી. આઠમો પ્રશ્ન, GOAT એને ABCDના ક્રમમાં ગોઠવીએ તો જવાબ આવશે બી. નવમો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કેટલા ચોરસ છે? તો આપણે ગણી શકીએ છીએ. જુઓ, 1, 2, 3, 4 અને મોટો એટલે 5. દસમો પ્રશ્ન, આપેલ આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? આપણે જોઈ શકીએ છીએ 1, 2, 3, 4 અને મોટો 1, આખો મોટો 5, 5 ત્રિકોણ દેખાય છે.
11મો પ્રશ્ન, દર્પણ આકૃતિ છે. મિત્રો, દર્પણ આકૃતિમાં હંમેશા ડાબી બાજુની વસ્તુ હોય એ જમણી બાજુ જતી રહે, જમણી બાજુની વસ્તુ ડાબી બાજુ જતી રહે. તો જો કે લખેલો છે તો એના બંને પાંખિયા જમણી બાજુથી ડાબી બાજુ જતો રહેશે, તો કયો જવાબ આવશે એબીસીડીમાંથી? તો મિત્રો, એ જવાબ આવશે. 12મો, જો ઘરની આકૃતિ છે, ડાબી જમણી ફેરવાય તો પણ કોઈ ફેર પડતો નથી, તો સેમ એવી જ આકૃતિ રહેશે, તો જવાબ કયો આવશે? સી. 13મામાં 8, ઇંગ્લિશમાં 8 લખેલા છે, 8ને પણ ડાબી જમણી ફેરવાથી કોઈ ફરક પડતો નથી, એટલે જવાબ એ. 14મો, ઝેડ લખેલો છે, ઝેડનું ઉપરનું પાખિયું જુઓ, ડાબી બાજુથી જમણી બાજુ જશે, નીચેનું જો જમણી બાજુ હશે ડાબી બાજુ જશે, તો જવાબ આપણો આવશે એ. 15મો પ્રશ્ન, ગઈકાલે બુધવાર હતો તો 5 દિવસ પછી કયો વાર આવશે? તો ગઈકાલે બુધવાર હતો એટલે આજે ગુરુવાર, ગુરુવાર પછી આપણે ગઈકાલે બુધવાર હતો તો આજનો વાર કયો થયો? ગુરુવાર. ગુરુવાર પછી આપણે 5 દિવસ ગણીએ તો ગુરુ, શુક્ર, શનિ, રવિ, સોમ, તો પછીનો કયો વાર આવશે? મંગળવાર. મીના ટીના કરતાં નીચી છે એટલે ટીના ઊંચી થઈ, ટીના રીના કરતાં ઊંચી છે, અહીં પણ ટીના ઊંચી થઈ, તો ઊંચું કોણ? ટીના. 17મો, 5, 11, 19 ખાલી જગ્યા 41, ક્રમશઃ શ્રેણી આગળ વધે છે, જોઈ શકીએ છીએ. 5 પછી 6 વધ્યા, 11 થયા, 11 પછી 8 વધ્યા, 19 થયા, તો 6 વધ્યા, 8 વધ્યા, હવે 10 વધશે એટલે 19માં 10 વધશે એટલે 29 થશે મિત્રો, અને પછી 12 વધે એટલે 41. વિમાન પાયલોટ વિમાન ચલાવે તો બસ કોણ ચલાવે મિત્રો? ડ્રાઈવર. ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે, જોઈ શકીએ છીએ. 19મો, કિલોમીટર, મીટર, મિલીલીટર, મિલીમીટર, તો એ, બી અને ડી છે એ મીટર એટલે અંતરના માપ છે, જ્યારે સી એ પ્રવાહીનું માપ છે. Hockey, cricket, volleyball, chess, A, B અને સી ત્રણેય રમતો આઉટડોરની રમતો છે, ડી છે એ ઇન્ડોર રમી શકાય છે. 21મો, મોગરો, સફરજન, કેળા, ચીકુ, તો મોગરો એ ફૂલ છે, બાકીના ત્રણ ફળ છે. 22, સરોવર, તળાવ, નદી, ડુંગર, તો એ, બી અને સી એ પાણીના સ્ત્રોત છે, ડુંગર આવશે જવાબ. એક લાઇનમાં સંગીતાનો ક્રમ 17મો ડાબેથી 34મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? તો મિત્રો, આવો જ દાખલો ધોરણ 8માં પહેલા વિભાગમાં આપણે ભણાયેલો છે, એમાં સેમ આ પ્રકારનો દાખલો પૂછાયેલો છે. એમાં મેં કહ્યું હતું કે આ બંનેનો સરવાળો કરી દેવાનો, 34 અને 17નો સરવાળો થશે, એનો જે જવાબ આવે એમાંથી એક માઇનસ કરી દેવાનો, એ આપણો જવાબ રહેશે. આવા દાખલામાં હંમેશા આવું કરવાનું. 1 કરોડમાં કેટલા હજાર હોય? તો 1 કરોડ લખી દઈએ પહેલાં આપણે. 4, 5, 6, 7, કેટલા હજાર હોય? હજાર કાઢી નાખો તો કેટલા હજાર હોય? 10,000 હોય. 25મો, નીચેના પૈકી એક આકૃતિ કોઈ કારણસર જુદી પડે છે. તો એબીસીડીમાં જુઓ તો એ આકૃતિ આચ્છાદિત છે એટલે એ જુદી પડે છે. 26, નીચેનામાંથી કયો મહિનો બાકીના 3 મહિના જુદો પડે છે? તો એ બી સી ડીમાં જુઓ તો ડીમાં નવેમ્બરમાં 30 દિવસ હોય, બાકીનામાં 31 દિવસ હોય છે. 27મો દાખલો, 2.5 કલાકની મિનિટ કેટલી થાય? તો 2 કલાક, 1 કલાકની આપણને ખબર છે 60 મિનિટ, 2 કલાકની 120 અને બીજા અડધા કલાક, અડધા કલાકની 30 મિનિટ, એટલે 120માં 30 ઉમેરીએ એટલે 150 મિનિટ થાય મિત્રો. જો બે સંખ્યાનો સરવાળો 28 અને તફાવત 6 હોય તો બે સંખ્યાઓ કઈ હશે? મિત્રો સરવાળો 28 થવો જોઈએ, તફાવત 6, તફાવત એટલે બાદબાકી 6 થવી જોઈએ બંનેની. તો આમાંથી કઈ એવી રકમ છે? તો જોઈ શકીએ છીએ કે 11 અને 17નો સરવાળો, સી જુઓ, 11 અને 17નો સરવાળો 28 થાય છે અને બંનેની બાદબાકી 17માંથી 11 જો હું કાઢું તફાવત એટલે બાદબાકી 6 થાય છે. 29મો દાખલો, 7 8 56 તો 9 8 72, 7 8 56 તો 9 8 72, ઘડીઓ છે મિત્રો. શાહીને પેપર પર શાહીથી પેપર પર લખી શકાય તો ચોકથી કાળા પાટિયા પર લખી શકાય. એક શહેરની વસ્તી 4.5 લાખ છે, તેમાં પુરુષ સ્ત્રીનું પ્રમાણ સરખું છે મિત્રો. 4.5 લાખ, તો 4.5 લાખમાં પુરુષ અને સ્ત્રી બંને સરખા છે, એના બે ભાગ પાડીએ આપણે, 4.5ના બે ભાગ કરીએ તો મિત્રો કેટલા થાય? તો 2,25,000 થાય. આપેલા મૂળાક્ષરમાં કાટકોણની સંખ્યા કેટલી છે? કાટકોણા જુઓ મિત્રો, કેટલા કાટકોણા છે? 1 2 3 4, તો 4. 1 કિલોગ્રામ મગની કિંમત 120 હોય તો 1/4 કિલોગ્રામ મગની કિંમત કેટલી થાય? તો 120ના આપણે 4 ભાગ પાડીએ, 120ના 4 ભાગ પાડીએ તો કેટલા થાય? 4 તાલી 12, પાછળ મીંડું 30. 12 અને 30માં સામાન્ય વય નીચેમાં કયો નથી? કયો નથી પૂછ્યો છે મિત્રો. પ્રશ્ન સમજવાનો માં ઉતાવળ કરવી નહીં. કયો નથી? નથી તો આમાં જુઓ 4 પણ નથી ને 5 પણ નથી.
એટલે આ પ્રશ્ન કોમ્પ્લિકેટ છે, એના ઓપ્શન પૂછવામાં ભૂલ છે, એટલે 4 પણ નથી અને 5 પણ નથી. 5 પૈસા 1 રૂપિયાના કેટલામો ભાગ છે? તો 20મો ભાગ, તો 1 વીસાંશ. 36મો, એક લંબચોરસની પરિમિતિ 40 સેમી મિત્રો કઈ છે, પહોળાઈ 5 સેમી છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો આ લંબચોરસ છે, ક્ષેત્રફળ શોધવા માટે આપણે લંબાઈ પહોળાઈ જોઈએ. પહોળાઈ છે, લંબાઈ શોધવાની છે. લંબાઈ શોધવા માટે આપણે પરિમિતિનો ઉપયોગ કરીશું. તો લંબચોરસની પરિમિતિ બરાબર સૂત્ર ખબર છે બે મિત્રો, 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, એનો ઉપયોગ કરીશું. એનાથી આપણે લંબાઈ શોધીશું. લંબાઈ આપણી આવશે 15. કેટલી આવશે? 15. તો પછી ક્ષેત્રફળ કેટલું મળશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, 15 પંચું 75. એક છાત્રાલયમાં દર મહિને 175 લીટર દૂધ વપરાય છે. તો જૂન 22થી નવેમ્બર 22 દરમિયાન કેટલું દૂધ વપરાય? તો June, July, August, September, October, November. તો કેટલા મહિના થયા મિત્રો? 175 એટલા મહિના વડે ગુણો એટલે જવાબ આપણો આવી જશે. June, July, August, September, October, November, 6. 175 ગુણ્યા 6 કરીએ એટલે આપણો જવાબ 1050 લીટર મળી જાય છે. 6.5 કિમી બરાબર કેટલા મીટર થાય? તો મિત્રો 1 કિલોમીટર બરાબર 1000 મીટર થાય, 6 કિલોમીટર બરાબર 6000 અને ઉપરના 5 એટલે 500, એટલે 6500 મીટર થાય છે. ઓકે, એક ટ્રેન 1 કલાકમાં 65 કિમીનું અંતર કાપે છે, તો આ ટ્રેન 5 કલાકમાં કેટલું અંતર કાપે છે? તો 65 ગુણ્યા 5 કરીએ આપણે એટલે આપણને જવાબ મળશે 65 ગુણ્યા 5 325. પ્રેરણા દરરોજ 6 કલાક સૂવે છે. અઠવાડિયામાં કેટલા કલાક? તો અઠવાડિયાના કેટલા કલાક સૂતી હશે? દરરોજ 6 કલાક. અઠવાડિયામાં કેટલા કલાક? તો એક અઠવાડિયાના 7 દિવસ, તો 7 6 42 કલાક સુધી હશે. કોની કિંમત સૌથી વધારે? તો 1 રૂપિયાના 11 સિક્કા એટલે 11 રૂપિયા થયા. 5 રૂપિયાના 2 સિક્કા એટલે 10 રૂપિયા થયા. 5 દુ 10. જો મિત્રો ગળ્યો જ છે. 2 રૂપિયાના 5 સિક્કા એટલે 2 પંચું 10 થયા. 10 રૂપિયાના 1 સિક્કો એટલે 10 રૂપિયા થયા. તો કોની કિંમત વધારે? 1 રૂપિયાના 11 સિક્કાની. પ્રવાહી જથ્થાનું માપન કરવા માટે પ્રમાણિત એકમ કયો છે? ગ્રામ. પ્રવાહી માટે મિત્રો લીટર. 43. બે નોટબુકની કિંમત અનુક્રમે 50 રૂપિયા અને 30 રૂપિયા છે, તો બંનેની કિંમત તફાવત. મિત્રો જો તફાવત શબ્દ, તફાવત એટલે મનમાં યાદ રાખી લો કે તફાવત એટલે બાદબાકી છે. તો 50 અને 30 બંનેની બાદબાકી 20 રૂપિયા. એક ત્રિકોણની ત્રણેય બાજુનું માપ આપ્યું છે 10, 12, 13 અને ત્રિકોણની હદ એટલે પરિમિતિ, ત્રણેયનો સરવાળો કરી દો મિત્રો. 10 ને 12 22, 22 ને 13 35.
45 ભાગાકાર છે. ભાગાકારનો જવાબ આવશે 1 2 3 4, 1234. 4701, 4701 મિત્રો ક્યાં છે? આ રહ્યા. કેટલો ઈજી પ્રશ્ન છે. 47 જો સરવાળો છે ફક્ત. ધોરણ 5ના બાળક હોય અને સેટની પરીક્ષા આપતો હોય અને આવા ઈજી દાખલા ના આવડે એ બને નહીં. તો 47માં જુઓ સરવાળો કેટલો જ થશે બંનેનો? 16,806. બાદબાકી કરો મિત્રો, 48માં દાખલામાં કેટલી બાદબાકી આવશે? 9070. એક રૂમમાં 5 વ્યક્તિઓ, દરેકને સફરજનના 5 ટુકડા આપ્યા. 5 વ્યક્તિઓ છે, 5 વ્યક્તિઓ 5 ટુકડા આપ્યા આપણે. દરેક વ્યક્તિ એક ટુકડો, એટલે 5 ભાગ પડ્યા મિત્રો. તો 5 ભાગ પડ્યા, દરેક વ્યક્તિ એક ટુકડો લે છે, 1/5 જવાબ મિત્રો. કોઈ પણ બંધ આકૃતિને બધી માપનો સરવાળો, બંધ આકૃતિ છે આ મિત્રો, એની બધી માપનો સરવાળો, ચારે બાજુનો માપનો સરવાળો શું થાય? એને શું કહેવાય? તેને પરિમિતિ કહેવાય મિત્રો. ગુણાકાર છે મિત્રો 132 ગુણ્યા 12, કેટલો જવાબ આવશે? 1584. ઓગસ્ટ માસમાં 4 બાળકોએ પુસ્તકો વાંચેલા છે નીચે. ઝરણાએ 10 વાંચ્યા છે, કાવ્યાએ 15 વાંચ્યા છે, પ્રેરણાએ 5 વાંચ્યા છે, હેતલે 20 વાંચ્યા છે. તો આમાંથી કયું વિધાન સાચું છે? હેતલ કરતાં અડધા પુસ્તકો વાંચ્યા ઝરણાએ, ઝરણાએ વાંચેલા પુસ્તકોની સંખ્યા દર્શાવવાની છે. તો ઝરણાએ 10 વાંચ્યા છે, હેતલે 20 વાંચ્યા છે. તો જુઓ, હેતલ કરતા અડધા પુસ્તકો ઝરણાએ વાંચ્યા છે, હેતલે 20 વાંચ્યા છે, ઝરણાએ 10 વાંચ્યા છે. સાચું વાક્ય છે. તો પહેલું જ સાચું મળી ગયું આપણને. હેતલ કરતાં એને અડધા પુસ્તક વાંચ્યા, હેતલે 20 વાંચ્યા છે, ઝરણાએ 10 વાંચ્યા છે. તો પહેલું સાચું મળી ગયું, બાકીના 3 ખોટા છે. 3ની સ્થાન કિંમત મિત્રો એકમ, દશક, 100, હજારના સ્થાનમાં છે 3, તો કેટલા આવશે? એનો જવાબ કેટલો આવશે? 3000. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા મિત્રો કઈ? તો પ્રાકૃતિક સંખ્યા 1થી શરૂ થાય, 1 એ સૌથી નાની છે, તો 1 એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. 40 સેમી ત્રિજ્યામાં વર્તુળનો વ્યાસ કેટલો? આ વર્તુળ દોર્યું આપણે મિત્રો, આ એનું કેન્દ્ર દોર્યું, આ ત્રિજ્યા દોરી, અને ત્રિજ્યા કેટલી છે? 40 સેમી. કેટલી છે? 40 સેમી. વર્તુળનો વ્યાસ, આ વર્તુળનો વ્યાસ છે, તો 40 હોય ત્રિજ્યા તો બમણી થાય, 40 હોય ત્રિજ્યા તો વ્યાસ બમણો થાય કે નહીં? તો કેટલો થાય? 40 ને 40 80 થાય. પણ 80 મિત્રો યાદ રાખો, અહીં બે જગ્યાએ 80 આપ્યું છે. જવાબ આપવામાં ઉતાવળ કરવો નહીં, પાછળ એકમ જુઓ, જુઓ એકમ 40 સેમી છે, જવાબ આપણે 80 સેમી આવશે. 80 મીટર ઉતાવળમાં કરી નાખશો તો તમારો જવાબ ખોટો પડશે. ઉતાવળ કરવી નહીં જવાબ આપવામાં. 4 અંકની સૌથી નાની સંખ્યા પછી તરત આવતી સંખ્યા, એકદમ ઈજી દાખલો જુઓ મિત્રો. 4 અંકની સૌથી નાની, સૌથી નાની, સૌથી નાની, સૌથી નાની હંમેશા મીંડાવાળી સંખ્યા હોય. 4 અંકની પૂછી નાખી તો 4 અંકની મને દેવાની મીંડાવાળી બની ગઈ મિત્રો. એના પછી તરત જ તો કયું આવે? 1001.
બરાબર? અને જો મોટા મોટી કહે તો નવડાવાળી હોય. એક અંકની કહે મોટા મોટી તો એક નવડો, બે અંકની કહે તો બે નવડા, ત્રણ કહે તો ત્રણ નવડા. ઓકે. સંખ્યાઓની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા, સમજો શું કહેવા માંગે છે, શું કહે છે એ સમજો. પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 200 જેટલી વધારે, પહેલી સંખ્યા વધારે છે તો ડી જુઓ, પહેલી સંખ્યા વધારે છે બીજી સંખ્યા કરતાં કેટલી? 200 વધારે છે, બરાબર? આમાં એમાંય 200 વધારે છે, પણ એ જવાબ નહીં આવે કારણ કે એ ઓછી છે પહેલી સંખ્યા. ડી છે ને એમાં પહેલી સંખ્યા વધારે છે 200, એટલે ડી જવાબ આવશે. સમજો શું કહે છે એ સમજવાનું છે. 58, નીચેનામાંથી કઈ સંખ્યા 15,000 ને 20,000ની વચ્ચે છે? કઈ સંખ્યા છે? જુઓ ABCD કઈ છે 15-20 હજારની વચ્ચે? તો બી 18,095 છે. નીચેનામાંથી શાને 60.08 લખી શકાય? તો 60 ક્યાં છે? પહેલાં તો અહીં છે, અહીં છે, જુઓ બે જગ્યાએ છે. મગજ જ દોડાવવાનું છે ખાલી. જુઓ બે જગ્યાએ છે, આ તો જવાબ બંને ખોટા છે. વત્તા અહીં કરીશું 8 ભાગ્યા 100 છે, એટલે તો એના તો બે દશાંશ આવશે, 0.0 60.008 આવે, એ શક્ય નથી. એટલે 60.08 એટલે બી જવાબ સાચો. જે સંખ્યાને 3 વડે ભાગી શકાય, 3 વડે ભાગી શકાય, 3ના ઘડિયામાં કયું આવે? 31 આવે? ના. 13 આવે? ના. 23 આવે? ના. તો કયું આવે મિત્રો? સી 21 આવે. 3 7 21. તો વિડીયો કેવો લાગ્યો મિત્રો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો મિત્રો, બીજા વિડીયોમાં આગળ મળીશું.